વલસાડમાં મધુબન ડેમના આઠ દરવાજા ખોલવામાં આવ્યા છે. ભારે વરસાદને લઈ અને મધુબન ડેમના આઠ દરવાજા ખોલાયા. દમણગંગા નદીમાં છોડાયું છે પિસ્તાલીસ હજાર ક્યુસેક પાણી. દમણગંગા નદીએ ધારણ કર્યું છે રૌદ્ર સ્વરૂપ. ત્યારે દમણગંગા નદી કાંઠાના વિસ્તારના લોકોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. તો વરસાદના કારણે વલસાડ જિલ્લામાં ત્રેસઠથી વધુ રસ્તા બંધ કરવાની ફરજ પડી છે. કપરાડા તાલુકામાં વીસ, ધરમપુર તાલુકામાં બાર રસ્તા બંધ કરાયા, જ્યારે વલસાડ તાલુકાના દસ, પારડી તાલુકાના આઠ રસ્તા બંધ કરાયા છે. તો બીજી તરફ વાપીના ચાર અને ઉમરગામ તાલુકાના ત્રણ રસ્તા બંધ કરવાની ફરજ પડી છે. ઉપરવાસમાં વરસાદથી નદીની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે.
વલસાડ જિલ્લામાં ઉપરવાસમાં ભારે વરસાદને લઈને જે પ્રમાણે સ્થિતિનું નિર્માણ થયું છે, તમામ નદીઓ બે કાંઠે વહી રહી છે અને કહી શકાય કે અમુક નદીઓ, ખાસ કરીને પાર અને દમણગંગા અને કોલક નદીમાં પાણીનો સતત ભરાવો પણ થઈ રહ્યો છે, જેને લઈને તંત્ર દ્વારા આગમચેતીના ભાગરૂપે જે ઓવરટેપિંગ પુલ છે તેને બંધ કરવામાં આવ્યા છે. વલસાડ જિલ્લાની અગર વાત કરીએ તો ઉમરગામમાં ત્રણ, કપરાડામાં વીસ, ધરમપુરમાં પંદર, પારડીમાં આઠ, વલસાડમાં બાર અને વાપીમાં ચાર, આમ કુલ બાસઠ જેટલા રોડને હાલ બંધ કરી દેવામાં આવ્યા છે. જે પ્રમાણે વાપીની અંદર ધોધમાર વરસાદ પડ્યો છે તો દમણગંગા નદીના કિનારે આવેલા ગામોમાં એલર્ટ જાહેર કરાયું છે. સાથે સાથે જે ઔરંગા નદી અને પાર નદી અને કોલક નદી છે ત્યાં પણ જે નદીની નજીકના ગામો છે તેઓના સરપંચને પણ કહેવામાં આવ્યું છે કે નદી નજીક કોઈ પણ ન જાય.